વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. તાના પેલો ટીનો કે કે પોપટલાલ હગુ ચેવું બતાવ્યું કે મારતો કે જોડી જોરદાર જમી જાય છોકરાને કે, પણ ઈવાને ખબર તો હોય કે પોપટલાલ હગુ બતાવે એટલે પાકું જ હોય, પાકા પાય. એક વખત હગુ બતાવે એટલે અમરવેલ. તાને મારે હગુ કરાય એમ કોઈ દા લોસો હોય જ નહીં. તાને ઈવાને શું ખબર છે આખા ગામમાં હગો મુએ કરાવે છે, પરફેક્ટ જ હગો હોય. તાને અને મારે પાછું બોલવા એવું જો ફટ દઈને હું તો કહી દઉં, મોદ વચ્ચે કહી દઉં કે ભાઈ હું જોશે ને હું લાવવાનું. મારે પાછું ગામમાં બેહવા ઉઠવા વધારે જોવે ને. તાને હમણાં પાછું જો હગા ઉપર થઈ ગયા, આ મગજ તો કોમ જ કરવાનું બંધ થઈ ગયું, મગજ તો કોમ જ નહીં કરતું. ફુલાજી કે મારે છોડીને હગું નહીં બતાવતા તમે પોપટલાલ, મૂકો કશો વાંધો નહીં. ના તો નવરો છું તે પેલું કોમ ઈવાનું જ લઈ લઈએ. અને મારા પાસે ધોનમાં એક બે છોકરો છે તે કહું ના હોય તો બતાવી દઉં ઈવાન. કોઈ ગરમી પડી છે, કોઈ ગરમી પડી છે તાના, કોઈ ગરમી. થોડું વિચાર તો કરો, વિચાર તો કરો, એ મોણા મળી જાય હ. તાના આઘા પાછા થઈ જઈએ છે, વાત કરો છો તે આઘા પાછા. આ સોઈ આયા લે અલ્યાન પલ્યા બધો હોય કને ઓનો ઓનો મા બાપનો મોરભાઈ જ હું છું. તાના મારે કહું છું ખરા કે આખા ગામનો મોરભાઈ હું છું, આખા ગામનો મોરભાઈ છું. તાના અને આમાં ફુલાજીનું દુઃખ કાઢ નાખો. ફુલોજી મને ના કે કે કરી છે કે છોકરા લાવતા નહીં જોવા, છોકરા નહીં લાવતા, તાર મોહનતાર ખાઈ લેવો છે એટલે ઈવોને ચિંતા જાય કા. આ પેસ પાછું પેલો કાલ કઈ ના શું તે ઈવાને ફોન કરી દઉં, ફુલાજીને ફોન કરી દઉં. હલો
હા બોલો.
ફુલાજી, ઓળખાણ પડે છે કે નહીં?
ઓળખોન ના, કોણ બોલ્યો?
પોપટજી બોલું છું.
બે પખવાડા.
હા હો હો,
હા બોલો બોલો.
કઉ છું કે તમે કે કે કરતા હતા ને તે આવીએ છે હમણાં થોડી વાર રહીને.
એટલે હું બાજરી વાટવા આવો?
ના કહું તમારે છોરીનું કે કે કરતા હતા ને તે કહું ના છોકરા લઈને આવું જોવા.
હા એવી હા એવી ચોખવટ કરો કતા તમે ક્યાં આવું છું એટલે હું તો કહું મારે બાજરી વાઢવા આવી છે, હું આવતા હશે.
તાને ના ના હમણાં નીકળીએ જ છે હો.
ના ના સારું, એટલે મારે એટલું છોરીનું થઈ જાય ને તો મારી સૌથી સારું.
ઓહો એટલે અમે એને તઈને છોકરા છીએ તે લઈને લેતા આવું છું જોવા હો.
હા હા વાંધો નહીં. કઈ
તાને તમારી ચિંતા ના, જે ગમાય એ ગમાડી જ લ્યો.
મારા
તાને હંગાત આમાં કેવું છે પાછા એટલે તઈને ભાઈ બંધ છે પાછા, એટલે એટલે હંગાતા બંધ છે, એટલે હંગાત જ હું વાંધો છે તમારે તો એક જ ગમાડવાનો છે ને છોકરીને.
મારા હા હા બરોબર છે, એ બરોબર.
તમને જે ગમે તમે તાર ફાઇનલ કરજો ને, જે તમારે એકસો એક આલો હોય તાલ દેજો રૂપિયો. તાને કશો વાંધો નહીં.
અને મારું કેવું પોપટજી, પણ પોપટજી એમાં લોચા નહીં પર હારું.
બોલો ફુલાજી. હના લોસા તને હના લોસા પર ગયો?
અને મારી છોકરીને આ ત્રણેય જણા ગમાડશી તો.
અલ્યા સુંદી લોસા નહીં પડ્યા. પોપટલાલ ના કોમમાં કોઈ દાર લોસા હોય જ નહીં. તાના ફુલાજી હું અભરો, અરે એકસો ને અઠ્યાસી હગો કરા, આ સુંદી કોઈ દાર લોસા નહીં પાડ્યા. તાના બધોનો મોહનથાળ ખાઈ આવ્યો છું, કોઈ દાર કોઈનો લોસો નહીં પડ્યો. તાના તમે તાર ચિંતા ના કરશો, તમારે એક જ હું નહીં બેઠો સાથી ઠોકીને.
હા હારું,
તાના તમે તાર તૈયારી કરો, અમે આયા છીએ આજે જ હમણાં કરીએ.
હા હા, એટલે આજે જ આવો ને. હા વાંધો નહીં વાંધો નહીં, તમે તાર આવો, હું ઘેર જ છું. એ હા બીના, ઓ બીના બેટા,
હા બાપા, શું થયું?
કહું છું
હા,
શું થાય છે?
તાપ લાગે. તમને કીધું કે બાપા આ પતરા કાઢીને હવે ધાબુ ભરાવો, પણ તમે હોફરતા નહીં બાપા.
પેલા તું પૈની જા પછી ધાબા માબા ભરાઈએ છીએ.
પૈણી જાય તો પછી ધાબા વાળું મળ્યું હતું, મારે પછી હોય તો આઈને પડી રહેવાનું હતું એમ કહો છો.
પણ કાલ ઉઠીને આ સંબંધ થાય તો વિવાહ નહીં કરવાના? બધું પોકી ભરાય.
એ તો સાદાઈથી કરી નાખવાના, ફૂલ હાર એવા ખોટા ખર્ચા ના કરવાના હોય અત્યારે કોઈ.
અને ચો જો ચિંટુડો
એ શી કે બજારમાં એનો પેલો ભાઈબંધ છે કે પેલો કાર્યો એને ભેગો જ્યો હો.
એ કાર્યો એના જેવો કરી નાખશે. ના ના, એ તમારા દેખાડો દીધો છે ને. ના એમ કહેતો હતો, પેલા પોપટલાલનો ફોન આવ્યો હતો એ.
હું હતું એમ કોણ આવે? પોપટ ભા તે શું હતું?
હા, એટલે પેલી હું સંબંધની વાત કરી હતી તારા લગ્ન,
તમને બહુ ઉતાવળા બાપા હોયથી મને કાઢી મૂકવી એમ કોક. ના ના, હું જતી રહી પછી તમને કોણ રોધીને ખવડાવશે? માં તો હો નહીં, અને પેલો તો ચાણે પૈસા વહુ આવશે તાણે તમને રોધીને ખવડાવશે, તો અવધી હું કરશો?
પણ તારું થાય એટલે પછી એનું ગોઠવવું તો પડશે કે તારું થાય તાને જ એનું ગોઠવાય કે ના ના.
હું હતું તે શું કહેતા હતા?
પોપટલાલ કહેતા હતા કે છોકરા લઈને આવું છું,
છોકરા લઈને આવશું એટલે એ કેટલા લઈને આવે તો એ છોકરા લઈને આવી એમ કે
એટલે કોક એવું કહેતા કે ત્રણ છોકરા હી ને, એટલે કે બતાવવા લેતો હું એમ.
તે ત્રણ ત્રણ છોકરા મને જોવા આવશે બાપા.
એટલે પણ ત્રણ છોકરા આપણે થોડા એ પસંદ કર, એક જ પસંદ કર. પેલું હું ત્રણ વખત આમ ટોપો કરવો પડે એનો.
નો છોકરી જોવા આવવામાં લોકોને જોર આવતું થઈ ગયું તો ત્રણ તને ખંગાતા આવે જોવા.
એટલે પેલું હું પેલા ત્રણ ભાઈ બંધ છીએ અને એક સાધન કરીએ તો સસ્તામાં પતી જાય, એટલે એવું કોક કહેતા હતા. અને મરવા દે ને એ બધી વાતો, આપણે ખાલી એક છોકરો પસંદ કર.
સારું,
હા, અને કપડો પાછો વ્યવસ્થિત પહેરજે. આ આ બધું ના
હું હું આવું જ પહેરીને હોમી આવ્યો ને પસંદ કરવે કરે ને કહું હોયથી નીકળો બરાબર બા.
એટલે પણ હવે હવે ના સારું બધું આ ઉપતું છે. આ ગામમાં બધી સોરે પૈની પૈની તાર હંગાતની જતી રહી.
એ ભલે જતી રહી, હું આવું પહેરીને ઈવોની હોમે આ ઈવોને પસંદ કરવી કરે ને કે આપણે કોઈ જરૂર નહીં. એ મેકઅપ બેકઅપ કરી તો હવ પસંદ કરે, એમને એમ પસંદ કરે ને તાણા કહેવાય.
પણ આપણે મેકઅપ નહીં, ખાલી કપડો તો.
ના, કપડાં હું હારી જ લાગુ, આપણે આપણા જેવા હા ને એવા જ બતાવવાનું, બહુ મોટા ઉપાડા કરવાનું કોઈ જરૂર નહીં.
પણ એવું નહીં કહેતો. પછી મારો મારો વિચાર કરી કે હા હેડ ને તું ખટકો રાખીને તૈયાર હજી હવે.
હા, એ ભલે જા વિચાર કરે, હું તો તૈયાર જ છું, આવે એટલે હું ઊભી રહી જાય ઓમ કરીને. હું
હારું જે હા અત્યારે કોમ જે કરવાનું એવું કર.
અને ખાટલા બાટલા ચાણ આવા?
એ હવે આવ્યો છો ફોન પર, હમણાં નેકરી છે એવું કહેતા હતા.
એવું તો ખાટલા બાટલા લાવો, મહેમાનને બેહવા નહીં જો.
એટલા ચિંટરો નહીં આવી જાય ખાટલો એટલા લાવું છું, લાવી દઉં ખાટલો.
સારું હેડો.
આ પાછો ઓન ફોન કરવો પડશે ને કા ના પાછા આવશે નહીં જલ્દી પાછા. હલો,
હા બોલો પોપટભા.
કેટલા ચાલ્યા?
હા નીકળી જા, રસ્તામાં જ છીએ, પોકે ભેગા.
ખટકો રાખો કે પછી ચાંદ જવાનું, ફોન ફોન નું જવાનું?
હા હા આયા આયા આયા.
હા ના ખટકો રાખો.
એ હા
ફોન પાછું બોલું નહીં તો પાછા હેડી નહીં આઈ રહ્યા. તાના આમાં પાછી જઈ આવું ફટ દઈને, એટલે ફટ દઈને ઉનાળા પાછો ઓનો ઢોલ ખખડાઈ દો. તાના
લે બીના, પેલા પોપટભા નો ફોન આવે હો ને, જલ્દી નભોઈ ગયા.
તે પોપટબા
આવ્યો તો કર કર વાત કર.
હલો હલો
ઓય લાય. હા બોલો પોપટભા.
અલ્યા હું પછી ઝોન લઈને જવાનું છે?
ના ના મોહને જોડી આવી ગયા છીએ, હવે તમારા ઘર નજીક જ છીએ.
ના ના ખટકો રાખો કે નાના
અરે હાલ જ પહોંચ્યા, મન તો તમારા કરતા વધારે ઉતાવળ હ પોપટભા.
ના ના તો પછી ખટકો રાખો ઘા કરીને
આયા આયા ત્રણ જણા અંગાથી જ છીએ, આયા હો.
ખટકો રાખો. પેલા લીધો છે,
એ હા હા
અલ્યા પેલા લીધો છે કાકા છોકરા.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ મફાબાના છોકરાને લીધો ને મંગાબાના છોકરાને લીધો.
હાથ લેડો
ઓ ઓ આયા હો આયા. છોકરી જોવા જવાનું હો.
પોપટબા તો મારી નાખવાના આ જેવું લાગ્યું છે મને.
ના મારે રે એ તો મસ્ત માણસ હો.
ના મારા એવું
હા.
પોપટભા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
અલ્યા હું ટોકા ભાજી નાખ્યો ખૂબ ભાઈ.
ના ના વજે લાગુ હું.
અરે પપદાનો
આ ઓવો ઓવો
રોમ કયા પાડ્યો?
બરાબર.
આ મંગાબાનો તું મફાબાનો અસસ ના કરે દોત પડી જા. હું કહેતો તો પોપટ
અલ્યા દાઢું તો કરાવું તું, લે દાઢું તો કરાવું તું તારે.
હવે દાઢું એનો નહીં કરાવતો, હું કરીએ કયો બાધા પૈણવાની
બાધા હ પૈણવાની.
બાધા છે તું એ બાધા લીધી છે, ઓને બાધા બધા બાધા લીધી છે કે ભાઈ?
મારે બાધા, પણ તમે અમારી બાધા પૂરી કરો આજે.
લે આ નારિયેળ ફોડીએ.
હા
ખટકો રાખો, રિક્ષા બોલાવી છે હું એ પછી ક્યાં જવાનું?
આ ખાટલો ભાઈ જાવ જ નહીં પોપટ હું કહું
ના નહીં ભાઈ જાવ હેડો.
આ ધોતી હરખું કરો.
એ હો કે જઈએ છીએ, પણ હું કેવો લાગુ
એરા ને એરા જ્યાં પેલમથી તમે
કેવો લાગુ?
આ તારા બાલ તો જો કમ્પ્લીટ છે.
અક્ષય કુમાર જેવો લાગુ ને? અરે
ટી શર્ટમાં ખાલી થોડું કોના કે
કલર ના બડેલો આજે પોપટભાઈ ના
બેસ બેસ. અરે
બટન વાખીમ કઉ છું,
બટન નહીં તૂટી ગયેલું.
તૂટી ગયેલો. હું કેવો દેખાવ હેન્ડસમ?
તારે ખાલી થોડી દાઢી જેની કરાવવાની હતી.
બાધા ને પેલું પાણી ગોળા પર ના બેવતો હતી, દાઢી ના કરાવ શેઠ.
પંખો
એવું છે ને? હા તો હા તો કશો વાંધો નહીં.
ઓહો
જો મારી વાત સાંભળો, સોરી એક જ છે, તમને તૈનમાંથી એક ના ગમારે ને એટલે હા કહી દેજો પાછા. એ બાગમ બાગ ના કરતા. હું કીધું
કેમ એવું રાખ્યું તે?
એક જ સોરી આમાં
એક જ સોરી છે.
એક ફૂલ ને ત્રણ માલી એવું થયું આ તો.
હા તો એવું થયું છે. બીજી વખત પછી બીજાને લઈ જઈએ તાના ઓવાઈકન પછી બે ત્રણ હગો બીજો કરાવી દે એટલે તમારે તૈનાનું થઈ જાય કે
એવું હે?
પણ છોકરી એક ના ત્રણ પસંદ કરી તો બોલ ઉડિયો નહીં થાય અમાર તો.
હું નહીં બેઠો પોપટલાલ, તાના હું બેઠો છું તો કરી.
મારું પેલા વાત કરજો.
હો થઈ જા, પેલો પેલો આગળ થઈ જા.
જો તું શાંતિ રાખ, તારે બહુ ઉતાવળ આવી જાય પરણવાની હમણાં.
શાંતિ રાખ ના ભાઈ, રિક્ષા બાદે તાને
ખાટલો મારો ભાગના તો આરો પેટાર
અને ખાવાનું થોડું ઓછું રાખ,
તાને જો કે આ છોકરી જોવા આવી ગયા પા.
દુઃખ નહીં એટલે.
હવે પોપટબા બહુ ચર્ચા ન કરવી, ચલો જઈએ હો.
હા લે હેડો હેડો.
ચલો
અને મોર ધોતી ચમ પડી જાય તમારે
વગર લાઈટે પંખો કર.
ધોતિયાન શેરો હાથમાં રાખવાનું ડોક્ટરે કીધું.
એવું? હા, હેડો હેડો.
ઓ લે હેડો.
ના ના, ગોમમાં ટીચાવા નાખી જશે, ગોમમાં ટીચાવા નાખી જશે. હવારો ના નેકરી પડે છે, ખબર ના પડે. આ બાજુ
શું છે બાપા?
હું છે બાપા, હું છે બાપા. આ કપાવાનું કીધું, કપાય.
બાપા ઈ ગામમાં દુકાનો બંધ થઈ જશે.
અને આજે દુકાનો બંધ હતી, કાયમ માટે બંધ હોય છે દુકાનો.
કાલ જઈએ માં બાપા હું બોલ બોલ કરો હો આખો દાડો.
તાર બુનને બોલાય, તાર બુનને બોલાય.
બોલાવો બોલ
હા
બાપુ બોલાવો.
બોલો બાપા.
હમણાં તો કે હું લુગડો નહીં બદલું નહીં બદલું, આ કનું માજી લાઈફ પહેરી હતી.
આ મંચી માની થોડી હતા એની માંજી લઈ આવી. પણ મારી જોડે તો જો વળી હારા કપડા હોય કેજો.
સારું તો
આ તો વળી બીજું તમારે થોડું હારું દેખાય તો એમાં પાછા ત્રણ ત્રણ છોકરા જોવા આવે, એક આવતો જ બરાબર હે. એટલે બાપા હારી લાગે તો બાપા
આ પેલા તાર ભાને,
મસ્તી લાગે બોલ. બાપા ના કહેવાય બે જો બીજો લઈ આલે.
પેલા તાર ભાને બોલ લે હેડ.
બોલ લે આવ.
પણ ફોન કર દો કી ઉભો રે લ્યા. ઓ my મહેમાન આવે તો પાછો ભાગો ભાગ કરો, તને તો છટકી જ જવું હોયથી.
ઓમાય ફોન લાય, ફોન લાય, ફોન લાય.
ફોન કરો એરિયો ફોન આલ
લ્યો
ઇનડાયરેક્ટ
લગાવતા નહીં તો બાપા લાવ લગેલું હું એમને પકડવા માંડ્યા.
મને શું આવરસતા મુકો તું લગાઈ ના,
ખાલી આમ ઉઠાવતા જ આવડે તમને.
મુકો લગાઈ ના લ્યો છે.
ભાને ફોન કર. અને નીકળી ગયો
લ્યો ઉપાડ્યો.
હલો, ક્યાં પૈસા
હલો, હા બોલો.
શું કરી?
અલા ખેતરમાં ખોદતો તો.
શું ખોદતો તો?
અલા ખેતી કરું છું.
ખેતી તો બધા ખેતી જ કરે છે ને, શું તને બેહી રહેશે?
બાપા જે વાત કરવાની કરો કે લોબુ ને લોબુ ખોટી વાતો કરવાની બહુ આદત છે બાપાને.
હા, એમ કહેતો તો આપડે બીના જોવા છોકરા આવી છે, તું પાછો ખટકો રાખીને ઘેર આવી જજે ને, આપણા ઘેર આવજે પાછો. ઈ ના તો તારા ઘેર બારોબાર હોય આવજે.
એ હારું આવું છું તાણા, હેડો.
હારું,
અભી હાલ આવે એમ કહો.
તું આવી જા, હું તો કહું આવી જા, મહેમાન નીકળી જા, આવતા છે રસ્તામાં તો છી.
હા હા, હાલ જ આવું છું, હેડો મૂકો.
હા ને
શું કીધું
એ ખેતરમાં છે તે આવે છે.
બાપા? ખાટલો આમ આડું મૂકો ને ઓમ ખાટલાય પાથરતા આવડતું નહીં.
આ પેલો રહ્યો ને થોડો
બસ અને આ રૂમાલ બુમાલ લે, મહેમાન આવે તો કેવું લાગે? લે કી લે કી
કેવું ના પડે બાપા.
તારા હું મૂર્તિ થઈને ઉભું રહેવાનું. હા,
મને જોવા આવે બાપા.
મને જોવા આવી તાને આવી, પણ અત્યારે તો આ બધું વ્યવસ્થિત કરે.
આ લે આ રૂમાલ. આ બાપા માથું લૂસી લૂસી તો ચેવો રૂમાલ કર્યો, ડાઈ લગાઈ લગાઈ તો માથા
ના ના
આ બાપા શું કર્યું?
હા, શું ભાઈ, આ ધોળા થઈ ગયો. દોડો
આ કારા ફૂટ તો દેખાય તો દ્વારા છે.
હા, દોડો.
લે હેર હેર. હા.
મહેમાન આવતો લાગ.
આ તમારા ચક્કરમાં તો મારા આટલું બધું હેડવું પડ્યું. તાના રિક્ષા વાળો પાવ પૂરું ભાડું લઈ જઈને હોય. આ હકના રહ્યા હોય તો, હકના રહ્યા હોય તો.
હક ના તે તે તમારા લીધે તમે તો ભાડું વાળું ભાડું પાંચસો નો તો ગીચામ ગાલી ફોની દબાઈ ઉપર રાખી હતી ઈ ના લાય.
પીઠી ચોરો રે મારા પોપટ બાને.
અલ્યા મારી નહીં ના તમારી. તાના
વાત સાચી છે કે આપણી છે કે અને ઓના ભાત
ઊભો રે, તે તમારી નહીં ચોરી
મારા ત્રણ વખત ચોરી,
બહુ ખવડાવી દીધા બપોરે.
ત્રણ વખત
ત્રણ વખત પરણ્યો
ચેલા
અમને એક વખત તો પહેણાવો.
એટલા તમને લીધા છે. હેડો. હાય આટલું મોત આવી ગયું.
એ તો બાપા હારું કરજો મોત જ આવા.
અલે આ ભાત બહુ ખાઈ ગયો ને તે અવરો નવરો હેડો કે તમે
એ હેડ
ઓના તમારે ચોક ખવડાવવાનું તો આટલું બધું.
પોપટ
હેડ કે ભાઈ હેડ કે ચમ આબરૂ કાઢે અમારી. હેડ આગળ હેડ મોડી થા.
હેડ, ભાઈ મોત થજે. ઓછું ખવડાવતા હોય તો.
બહુ બહુ રિહાઈ જાય
આ પેલા ભીખલાને કીધું તે ભીખલોય ના આવ્યો, આ તખલોય ના આવ્યો. ના ના આયા ડંચન લ્યો.
અલા પેલા મુહૂર્તે આયા નહીં હજુ?
એટલે હું કહેતા તો બાકવા જવાનું. આ શું લઈને આવ્યો?
એટલે આ ખેતરમાંથી ડાયરેક્ટ આવ્યો છું.
સાઈડમાં મિલ એવું લાગ
લે
જો રાજુ પેલા બેઠા ને ખતરી સી
બાકવા એવું લાગ.
થિયા પેલા બાજુ રે
એટલે માપમાં બોલજે. હું અને કઈરા માથામાં ચોરસી બહુ દઈ. હું કીધું નેડો.
મહી તો નહીં નાખો તમે ધોરણ રાખજો.
ના ના ખટકો રાખો, કશો વાંધો નહીં. એ નંગ છોકરીને બાપુ સિવાય બે એ રહ્યા.
હા કયા હું તો યાર પેલા એ સમજ્યો ફૂલ ના પેલા માલી આવે ને પાણી પીવડાવવા.
હું સમજ્યો? અલ્યા તાના
આઈ મહેમાન આયા. એ આવો રામ રામ રામ.
રામ રામ ફુલાજી,
રામ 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 વાત નહીં મિલા તો રામ રામ.
રામ રામ તખાજી.
આવ્યો છે મુહૂર્તે?
ના ચિંટુ
ઓનું કોઈ નોમ ના લે, ઓયના ડોન સી.
ડબલ્યુ ડબલ્યુ ઈમાં તો નહીં આયા
હા બોક્સિંગ પેલા એમાં જતા હતા, બોક્સર સી રહ્યા.
કોના દોન
ને જોન સીના કે રોમન રેન્સ?
એ ઈવાના ભાઈબંધ સી કોક.
એટલું બધું ચો બોલો
અરે આ પણ જો તો ખરું ખાઈ જવા બોલતો નહીં આડું.
આ ઈવાનો જેનો ભાઈ અને આ સોરીન પપ્પા.
ભરાયા નહીં લાગતા ને તમે મન?
ના ના શું કરવા, ના ના લગાડી નહીં.
હા પેરમથી એવું લાગે મને.
આ ગરમ લાય પાણી માથાના બાલે ઉભા થઈ ગયા.
અમારે તો પોણી એવું જ આવે ભાઈ.
એવું
બોરનું પાણી એવું જ આવે.
હમ
બંધ કર નકર હમણાં મને વા બેહવા નહીં દ્યો તું.
મારું ખોમ્યો નહીં કરતો ને કે પેલા મહિના
પોપટભાઈ
હોવ તા શું કીધું?
કહું આબામાં કોઈ તકલીફ તો ના પડે?
બોલતો નહીં વધારે.
ના ના કોઈ તકલીફ નહીં.
આ મહેમાન તો ઊંધું કાલી રહ્યા.
ખાટલો આગળ લ્યો, મહેમાન તો કમ્પ્લીટ દુકાલી રહ્યા.
સરખું આવો
તાણ
સરખો હા લ્યો લ્યો લે, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
સીધું કરો સીધું કરો.
માઉ બસ બે હોય.
તમે રૂપાળા છો એટલે બે અને અમે તર્ક બે હારે
ના ના વાંધો નહીં. આ બાદ બેસ, સીધો બે પાછો સીધો બે.
તો એને તારો ગજબ કર્યો હો ને.
ચાર તો બાધાઓ રાખીને આવ્યો ઘેરથી.
કહું છું બીના બેટા ચાલે
પાછા
એટલે મને કેમ દબાઈ દીધો આ તારો?
ચાલે તાર.
એ હા
હો ચાલે.
પાછા બોલ બોલ બહુ ના કરતા હું કીધું તાન પછી હગું નહીં મારે રેકોર્ડમાં પહેલી વાર એવો કેસ આવ્યો કે તમે ત્રણ અંગાત છો.
નહીં નહીં બોલતા. મારો એક તો શરીર એવું હતું અમે માતાની. હા એવું હું કહું પેલા ભાઈને કોસ લઈને ચમ ફરે મેલાઈ દો કે બાજુ મને બીક લાગે યાર.
ઓવન એ મગજ નો ફરેલો એટલે શાંતિ રાખો હું કીધું.
પેલો ચમ બતક જેમ કુદા કુદ કરે?
એ બતાકો રાખતો છે એટલે.
કાગરા રાખ
ના ના એના બેહવામાં તકલીફ હતી એવો નહીં. અરે આ ઉભો કર દે.
બાપા લાય હું ચાલ.
અલ્યા એ અલ્યા હું આબરૂ કટાવ શકું લે આ ભેગા થઈને તાણ.
ચાલો
બસ બસ બસ. એનું ભાઈ એને ચમ ચા ના આપ્યો આપો?
આ રકાબી તો ધરતી કમ થયો હું.
હાલો હાલો.
હા હા
એને ચા આપ્યો તો બસ એક જ.
બબ્બે રકાબી ચાલે હો.
માં આપા ચા પીજો હો ભાઈ.
એ હા કેમ બીક બતાવો ચા મોય?
કોણ બોલો છે આ ભાઈ? ચા પીવું છે.
પોપટભા કેજો. હું શું બોલો લ્યા?
મસાલો જોરદાર નાખ્યો છે.
અરે બીજું ક્યાં ફુલાજી?
બસ આપડે તો બસ.
આ તઈને સી
ના એ તો હવે આપડે બીના ગમે.
હા એ તો ના ના ગમે એ ખરું ભાઈ.
હમ
તાન મારે કોઈ કહેવાય નહીં, તમારે કોઈ ના કહેવાય. આજકાલનો છોકરો ભાઈ એકબીજાને ગમે તો થાય ને કે કોઈ નહીં.
હા નકર ડખા પર
ભાઈ પેલા એટલા તો એટલા તો તઈને હંગાત લાય વારા પછી મારા ચેવું ભરમ તૂટી જવાનું થાય.
ડખા નહીં પડે અમારે.
આ તો હોય એવું કહું હું તો તાને મારે કહું
પાછું પાકું થા પાક
આજકાલના નહીં હોરમું બેઠ્યું હ નીમણીમ જોવા આવ્યા છીએ.
અને પેલા ને
નો નો
મારે એકવી
એકવી અને તારા એકવી
એ ના ત્રીસ
ત્રીસ વર્ષનો.
ચાલે એ તો બધું ચાલે કે આપણે ઉંમર તો વાંધો.
ત્રીસ વર્ષ આગુ પાછું રહે એક બે વાર આગો પાછો રહે બીજું હું
અત્યારે વરઘોડ
બાપા, મને તો છે ને આ ગમે.
ગોડા થઈ જાય કોણ લે મારા પર ચાલુ.
કશો વાંધો નહીં. સોરીને જે ગમાય ખરું, આપડે કશું ના કહેવાય.
પણ
ઈવાને ગમા એક બીજો ગમા પછી કેજો.
મારી વાત સાંભળો, એવું ના એકદમ ડાયરેક્ટલી એમ ના પૂછી લે કે આજ
હા હમ
એમ નહીં બાપા, આ બે બહુ બક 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 કરો પેલા કાચબાની જેમ, એટલે
ગમે છે. પણ પણ મારી વાત સાંભળ, હું કહું
આ ઓછું બોલતા લાગે એટલે એવા હારા ગમે.
હા તો તને ગમતો હોય તો આપણે
છોરી તને ગમાય ઠીક, તું તાર એક બીજો આરસ પારસ વાત કરી લ્યો એટલે ફાઇનલ થઈ જાય.
વાત કર લે.
હું કીધું જો વાત કરી લે હો.
જો આપડે
અમે કાચબા જેવા છીએ.
પેલા ઘેર બેહો જો હો
આ
દાવ
લઈ જા કે લઈ જા.
લઈ જા સોરી
રાખી હતી મને ખબર હતી ઓને આપણા માટે.
આ બે તો મને નહીં ગમતા.
ઓમ થઈને જા કે સોરી.
આ તો મરઘા જેવો લાગે અને આ બતક જેવો લાગે.
ના, આ બોલ્યો મારા છે તો ગમી ગયો.
અલે ઊભો થા, ઊભો થા, બધા વચ્ચે ચો આબરૂ કાઢો છે.
આ જો કા દોરા દારા તારા બતાવે હન.
એ તો હા
હાથ પકડ્યો, આવી રીતના આવી રીતના હાથ પકડ્યો.
અલે પેલા બે હજી જો કે ખતરી બે
તું બોલે ને કા, પેલા વઈન વય આપણું
હું નતો કેતો ઘેરથી બાધા રાખશે એ રહ્યો.
આયા એ કમ્પ્લીટ નામનું પાટી પાટા બંધાઈ દે વાત દેખાતું કોસ લઈને ફરે. તું બોલ્યા કે કે
મારે પણ છોડ નાખો.
પેલો હું ડબલ્યુ ડબલ્યુ મન હતો
ઓહો,
ઓહો ઓહો અંડરટેકર તાના અંડરટેકર એનો ભાઈ.
એના ચેરમેન છે અંડરટેકર, એનો ભાઈ.
હા
ઓવ બોલ્યા કન બે હીરો કિતાન.
એની બોલે
તો આવ્યું તો તમે ઘેર કીધું જ નતું પોપટબા.
એ તમને હું કહેતો તો ખટકો રાખો તો બધું કહું.
તો તું બોલે નહીં ફોન તમારે પેલા ને તો તમને હાલ ખબર પડશે, વાતચીત થશે કે હમણાં હાલ જો તો બૂમ આયા ભેગી છે. બોલે ને બોલો ફોન.
બોબડો તો મને પણ
તમે કેટલા વર્ષના હો? હા, તેવી વર્ષના. અને કેટલું ભણેલા હો? ચાર ચોપડી? પણ હું કહું ઈશારા ચમ કરો? પણ હવે તો બોલો, તમે મને ગમી જાઓ.
આ બા બા યા બા
હા,
આ ઉ યા
એટલે બોલી નહીં શકતા?
બા
બોબડા?
આ
બાપા, એ બાપા, બાપા,
યા બા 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 બા
બાપા,
યા
બાપા, બાપા,
એ માર છોડી બૂમ પડી.
બૂમ પડી, મજા આવી.
પૂછી બાબા બોલો.
હું થયું જોયે?
આયો આયો આયો.
બાપા,
શું થયું?
કઈ થયું નહીં, મારે નહીં કરવું આ સોના વેડે.
ચા
હું થી સોરી
ઈ તો
કમ્પ્લીટ હા
કમ્પ્લેટ.
બોબડો બોબડો
તાની ના દાઢી સાહેબ બાલ ખાલી બે નહીં ના ભાઈ ભાઈ
બોબડો બોલી નહીં શકતો. હું તમારે કીધું ડાયો છે, બોલતો નહીં. આ તો બોબડો ને એકલો બાપા.
લોસા પડ્યા લે.
ગમાડી દીધો તો ફટ દાઈ. અમે નતા હેન્ડસમ, આ નતો મંગાનો છોકરો હેન્ડસમ.
સાચી વાત છે બાપા, આનું દાઢું નહીં ગમતું મને અને તમારા વાળ ઊભા નહીં ગમતા, એટલે મેં એને પસંદ કરતી.
મંગાનો નહીં પેલો દોતી કાઢી છે ખટકો રાખ. અલ્યા એ
બાપા પકડાઈ દો.
એ પેલી
દીના, અલ્યા દીના મને તો લે દીના, એ દીના, અલ્યા ઊભો તો રહ લ્યા દીના.
પકડ પકડ પકડ.
અરે આ પેલા પોપટ ભાર આવી ગયા લ્યા, મહી નાખશે જલ્દી નો.
આવા હકા લઈને આવા મારા જોના.
ના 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 રવા દે રવા દે કહું છું ભૂલ થઈ જાય ભૂલ થઈ જાય લે.
હા હા, ભૂલ તો થઈ ગઈ પણ બરાબર.
અલ્યા વગાડો વગાડો બાદશાહ બાદશાહ.